મિક્સ કરી દીધું છે અમે મસ્ત, અને મમ્મી ખવડાવે છે મારા ભાઈને. હમ.
ઉતાર કે લીએ ઉતાર. ફોન ભૈયા પકડજો.
તો વોટર.
ઓલી સાઈડ થઈને આયા આમ થઈને. તો ગુડ મોર્નિંગ ગાઈઝ, અમે બધા તૈયાર થઈ ગયા છીએ. તમે બધા કેમ છો? મજામાં જશો? અમે આજે જઈએ છીએ કેમ્પિંગ કરવા તો ગાંધીનગર સાઈડ.
ગાંધીનગર. બહુ મસ્ત જગ્યા છે, તમે જોઈ ના હોય આખો વિડીયો જોજો, તો આખા વિડીયોમાં તમને એક નંબર લોકેશન બતાવીશું અને કેમ્પિંગ કરીશું. આજે મમ્મી પણ સાથે છે, તો મમ્મી પણ એન્જોય કરશે આજે, ને?
હા.
ચાલો.
તો વ્લોગમાં બન્યા રહેજો અને આખો વ્લોગ જોજો.
ચાલો.
ચલો. હા, કબૂતર જો મમ્મી.
પાડી દે ફોટો, પાડ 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 પાડ. ફટાફટ પાડ પાડ.
અરે મજા આવી ગયો, ક્યાં મસ્ત છે.
કબૂતર જા જા.
તો ગાઈઝ, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ. મમ્મી ચાલતી ચાલતી આવે. આ જો, હા, મોઢું ખોલ દે મમ્મી.
કેટલું બધું વજન લીધે બેગમાં તો.
અને માર ભાઈ ત્યાં પહોંચી ગયો.
હા હા, સિસ્ટમ
લોકેશન જોવા ખાલી તમે. આટ
કેટલું સરસ મજાનું છે દુનિયા બનું બો.
આવી ગયા એ. આવું હોય તો આવી જજો ફેમિલી જોડે, બરાબર? અહીંયા જો, આ ખાલી લોકેશન મસ્ત.
અરે કેટલું મોટું છે,
નાસ્તો બાસ્તો લઈને આવવાનો, એટલે આજે અમે કેમ્પિંગ કરવા આવ્યા છીએ, એટલે અહીંયા થોડો નાસ્તો વાસ્તો કરશું, ફરશું, મજા લઈશું, રીલ બિલ ઉતારશું, વિડીયો વિડીયો ફોટા ફોટા પાડશું, મજા લઈશું, પાણીની મજા.
કેવું છે મમ્મી?
જો આ નદી,
સરસ મજાનું છે ભાઈ.
ચશ્મા કાઢીને જોતું દેખાશે કમ્પ્લીટ.
આ જુઓ,
હા,
જોઈ, આ સાબરમતીનું પાણી જાય છે.
કયું લોકેશન આ રહ્યું? હા,
આ ગાંધીનગરનું પેલું ડેમ નથી કહેવાતું, માનસરોવર.
હમ એવું. પણ કઈ જગ્યા આવી રહી જગ્યા?
હા, આ તો પેલું ઇન્દ્રોડા, ઇન્દ્રોડાથી નજીક જ છે.
અલી બેબડી બેબુનું છે
ઇન્દ્રોડા ગામ.
હા, ઇન્દ્રોડા ગામ વાળું છે.
હા, એના અંદર આવી જવાનું, નીચે ઉતરી જવાનું.
હમ અંદર જ ડાયરેક્ટ ઉતરી જવાનું.
ખરું.
તો આ જો મોટું બંધ બનાવેલું છે, અત્યારે પાણી ઓછું છે એટલે, બાકી ત્યાં નાવા પબ્લિક બહુ જતી હોય અને એન્જોય કરવા જતી હોય છે ત્યાં.
હમ બરાબર.
અત્યારે જુઓ તો પબ્લિક જો ત્યાં અંદર પડી છે.
અલી ભાઈ લાકડો લઈને આવે, લાકડા કાજી મળતી હે.
હા, ત્યાં અંદર પડી છે. મમ્મી, કેવું લાગે છે?
અરે જોરદાર છે ભાઈ, આવી તો જગ્યા જો ના હોય.
હમ
એકદમ ખુલ્લું વાતાવરણ, વચ્ચે નદી જતી હોય, આજુબાજુ સાધન જતો હોય અને ઠંડુ વાતાવરણ.
હા, તો એકદમ જોરદાર લોકેશન હે, બરાબર. ઠંડો ઠંડો પવન આવે, તડકો લાગે છે પણ સહેજ એવો લાગતો નહીં, આમ ઠંડો પવન આવે ત્યાં છેક દૂર.
એ લાકડો નાખવાનું ઠંડુ વાતાવરણ છે, જે કાચ જેવું પાણી છે અને નાવાનું મને મજા આવી ગઈ છે.
અને અમે ચાલતા ચાલતા આવી ગયા છે અહીંયા
હું નવ છું હવે.
પાણી જોડે. આ જો,
પાણી જેવું, આજુબાજુ પાણી અને વચ્ચે રસ્તો.
વહેતું પાણી છે. તો અહીંયા ઊભા રહીએ અને થોડા પાણીની અંદર જઈએ, કે મજા આવે.
હું વેણી મમ્મી?
કચલા.
ઓહો, શું કરવાના છે? ઓલી બાજુ ઊંટ જાય, જુઓ, આઈ જાય.
ઊંટડી જો કૂટડી બતાય.
આ જો, ત્યાં એક ફેમિલી આવેલું હે, ઓલી સાઈડ બી ફેમિલી હે, એટલે અહીંયા મજા આવે એવું હે.
એ ખાવા જતો છે. નાખી દો ને દાવો.
મમ્મી કરણ બે જો કરે છે, અંદર જતા રહ્યા છે. એ અબ મેં ભી જા રહા હું. આ ઠંડુ પાણી છે, આ જોવા ખાલી. પા ઘડિયાળ બડિયાળ કાઢ દેવી હતી કે તો બોયો બોયો ચડાવી દેવાની. આ જો, એ ત્યાં એક ફેમિલી.
છેક ઉપર લાવી
હા, જોવા ખાલી
ઉતાર કે લીએ ઉતાર. ફોન ભૈયા પકડ દે.
માર તો વોટર.
મજા આઈ.
પેલો શાહરુખ ખાન કેમ ગાય છે રે ભાઈ?
કઈ રીતે કઈ રીતે?
શાહરુખ ખાન કેમ ગાય છે?
તુજે દેખા તો ये જાન સબસે બડા.
મેં બન જાઉં સબસે,
મમ્મી જો
મેં બન જાઉં સબસે.
શાહરુખ ખાન બની જજો. હા.
તો ગાઈઝ, અમે પાણીથી નીકળીને બહાર આવી ગયા છીએ અને આ પથ્થરમાં ચાલીએ છીએ. આ જુઓ કેવું છે બધું, પથ્થર પથ્થર જ છે નકરા. અને છેક ત્યાંથી આ સાઈડ આવી ગયા છીએ, તો ત્યાં ઓલી સાઈડ જવાનું.
પથ્થર તો ચલાતું જ નહીં જો. પથ્થર એવા પગમાં વાગે છે ને,
તો ચલો, બૂટ પહેરાય એવા નહીં અને
પહેરાવા નથી, હાથ પગ ભાગી જાય એવું છે.
આ જઈએ છીએ આગળ. અને આ મમ્મી અને કરણ બે જાય આગળ.
ચલો.
તો ગાઈસ, ફાઇનલી હમ પહોંચ ગયે હે. આપણે આવી ગયા છીએ પથ્થરવાળી દુનિયામાં. જોઈ લો, આજે બંધ છે એની જોડે આવી ગયા છીએ. આ મમ્મી અને કરણ બે જાય જુઓ. એટલે આપણે જઈએ છીએ થોડાક નજીક.
હવે પેલો પથ્થર થઈ ગયો છે. હા,
ઓ બાપરે,
કઈ બાજુ જવું છે આપણે?
પેલા કાળા પથ્થર થઈ ગયો.
હે,
અહીંયા બેસીએ.
કઈ જવાનું
તો જવું છે પેલા પછી
અહીંયા? શું આ વચ્ચે? અહીંયા કદમ કદમ ઉપર સાચવી સાચવીને ચાલવાની જરૂરત છે, નહીં તો અહીંયા પડી જવાય. જલ્દી આવી જાઓ સાથીઓ. તો અમે જઈએ છીએ હજુ નજીક. અને આ જુઓ કેટલા મોટા પથ્થર છે.
ભાઈ, મને લેતો જા તો.
ઓલી સાઈડ થઈને આયા આમ થઈ.
આ જો એકદમ નજીક આવી ગયા. આ જો છેક ત્યાં હતા અમે અને હવે આવી ગયા અહીંયા. જોઈ લો, છે ને જોરદાર. આગળ પથ્થર પથ્થર જ છે ને અહીંયા બધું ગોઠવેલું છે. અહીંયા નીચે બી પાણી છે. જગ્યા નક્કી કરી લીધી છે કે અહીંયા બેસવાનું છે, બરાબર. તો જો ચાદર બાદર પાથરી દીધી છે મમ્મીએ અને બૂટ બૂટ કાઢી દેવાના.
મસ્ત મસ્ત
બેહી ગયા અમારા ભાઈ અને બે જણા તો મને મૂકીને પાછા બેહી ગયા.
આઈ જા તું.
આ જો હવે જો મમ્મી નાસ્તો બનાવે ખાલી ખતરનાક.
ભાઈ, તાર કુર્તો પહેરાને આવો હો, ખાઈને પછી અંધારું પડી જાય.
હા,
હમણાં પહેર દેવો છો.
જો આ બાજુ આવી જા મમ્મી, પેલી બાજુ કિનાર છે થોડી, આ બાજુ આવી જા તું, આવી જા.
એ લઈને આવ્યા, બોલો. થાળી, ટામેટું અને ડુંગળી ને બધું લઈને આવ્યા. ચપ્પુ બપ્પુ લાયા.
હા, આવી ને ચપ.
હા,
ભાઈ ઝીણી ઝીણી ડુંગળી કાપી રહ્યું છે. આ મમ્મીની કાપેલી છે, આ મારા ભાઈની કાપેલી. જો કાપે છે ભાઈ મસ્ત. અને મમ્મી એ મમ્મી બેઠી છે, મજા આવે છે.
બેઠી છું. હમ.
અને કચરો જો અમે થેલીમાં ભરી દીધો છે, કચરો આડેધડ નથી ફેંક્યો અને ચોખ્ખું રાખો એટલું સારું, કેમ કે આ કુદરતી વસ્તુ છે, બધી જગ્યાએ બગાડ ના કરાય.
આજે મારા પગમાં તાકાત આવી થોડી
જોઈ લે પગમાં તાકાત આવી મમ્મી. કેટલું ચાલીને આવી છેક ત્યાંથી અમે ચાલતા ચાલતા અહીંયાથી આમ થઈને અહીંયા આવીને બેઠા છીએ.
પથ્થરમાં.
મિક્સ કરી દીધું છે અમે મસ્ત, અને મમ્મી ખવડાવે છે મારા ભાઈને. હમ ચાલો, મજા આવે છે ને મમ્મી? એક નંબર જગ્યા છે.
હમ મજા મજા, એક નંબર જગ્યા છે, સરસ,
હમ
અહીંયા બે ખાવાની મજા આવે.
એકદમ શાંત વાતાવરણ વાતાવરણ અને ઠંડુ ઠંડુ અને કોઈ જાતની મગજમારી નહીં અહીંયા.
વાતાવરણ ઠંડુ ઠંડુ મસ્ત.
નહીં, ચલો.
હમ
ગાઈસ, ડૂબતો સૂરજ જોવો હોય તો જોઈ લો, કેવો જોરદાર દેખાય ને. તો અમે નાસ્તો કરી લીધો યાર, બરાબર. મસ્ત મજા આવી ગઈ ને મમ્મી?
મજા આવી ગઈ ભાઈ, એક નંબર.
બસ તો તારે અમે નાસ્તો બાસ્તો કરી, કેવા શાંતિથી બેઠા અને શાંતિથી નાસ્તો કર્યો, મજા આવી ગઈ.
ઇસે બોલતે હૈ જિંદગી.
અરે ખરેખર
હા,
જો પેલું ટ્રેક્ટર રેતી ભરે, જો ખરેખર કમ્પ્લીટ એ રેતી હતી.
ત્યાં રેતી ભરવા
હે
જો ટ્રેક્ટર ચાલુ થયું.
ટ્રેક્ટર આવ્યું અને
જો
જો, અને આ ડૂબતો સૂરજ બતાવતો મસ્ત, તો મસ્ત ડૂબી રહ્યો છે.
આ જો અહીંયા પાણી બી ચાલુ હોય થોડું થોડું.
જો આજુબાજુ પાણી છે ને વચ્ચે અમે છીએ.
અને આ જો સૂરજ હોય ને.
હે
હમ
આજુબાજુ બધે પાણી છે, વચમાં અમે છીએ.
હા,
નહીં મમ્મી, મજા આવી ગઈ છે ને?
હા, અહીંયા બી પાણી છે, અહીંયા પાણી છે. આ કાળા પથ્થર છે, આ સફેદ છે, આ લાલ છે,
હા,
હમ
પીળા છે, અહીંયા બી પાણી છે અને
તો અમે આટલા મસ્ત બેસી અને એન્જોય કર્યું આજે
મજા આવી ગઈ.
અમે વચ્ચે.
નાસ્તો બાસ્તો.
તો ગાઈસ, ત્યાં છે એક જવાનું છે અને આપણે અહીંયા પથ્થરમાં છીએ. ચાલો, ચાલો
મન પકડ.
મમ્મી પકડવી પડશે.
જવાનું આપણે છેક ત્યાં બાઇક પડ્યો છેક, બરાબર? તો ચલો જઈએ. ત્યાંથી અહીંયા આવતા આવતા એને અંધારું થઈ ગયું, તો અમે આટલે આવી ગયા છીએ બાઇક જોડે, થોડાક બાઇકની નજીક છેક ત્યાં પડ્યું બાઇક, બરાબર?
ત્યાંથી અમે પેલી બાજુ છે કે
તો હવે આવી રહ્યા છીએ પથ્થર કૂદી કૂદી
છેક પેલી બાજુથી અમે ચાલતા ચાલતા આખો આમ રાઉન્ડ
ખોડાથી અમે આ હેડેથી અહીંયા
છેક
મારી અને
આવ્યા.
ત્યાંથી અહીંયાથી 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 આમ આવીએ.
અહીંયા જો અહીંયા પાછા પેલા બેઠા છે હજી.
ચલો
અત્યારે સાંજનો સમય થઈ ગયો. આખો આમ ફરી અને આપણે આવ્યા છીએ અત્યારે.
ગાઈઝ, અમે ફાઇનલી બાઇક જોડે પહોંચી ગયા છીએ અને અહીંયા અમારે કરવાની છે તાપણી. તો અહીંયા કરશું અમે તાપણી, જોઈ લો, બરાબર? હવે સળગાઈએ આગ, બરાબર? થઈ ગયું છે.
તાપણી કર્યા છીએ.
સિસ્ટમ પાર દેંગે.
હમ
ઠંડી સડી ગઈ છે થોડી, પાણીમાં ઉતર્યા એટલે હવે થોડું સળગી ગયું, એટલે થોડી તાપણી કરીએ.
હા, તાપણી થઈ ગઈ. તો હવે અમે જઈશું ઘરે, બરાબર? તો મિત્રો આ જુઓ કેવું છે રાતનો સીન છે આ બધો ગાંધીનગરમાં, ઇન્ફોસિટી. મમ્મી કેવું લાગે છે અહીંયા રાત્રે?
હા, સરસ મજાનું છે. કેવું સુંદર સગવડ છે, બધું સજાયું છે, બગીચો છે અને લાઈટો છે
જોરદાર લાગે છે?
રાજા
ચમકદાર, કેટલું સરસ છે.
હા જુઓ,
મમ્મીને જોવું છું કેટલા વાગે
જોરદાર છે બધું અહીંયા.
હા
જો અંદર હું તમને દેખાડું, બધા ગોળાઓ મૂકેલા જો, પૃથ્વી, સૂર્ય, મંગળ, નેપચ્યુન, પ્લુટોન બધું મૂકેલું છે, જોઈ લો. હા રહ્યું ગાંધીનગર. ત્યાં ઓલી સાઈડ બી છે અને ત્યાં સામેની સાઈડ બી છે, બરાબર? તો આપણે હવે જઈએ અહીંયાથી, આટલું તો થઈ ગયું, હવે અહીંયાથી ઘરે જઈએ. હા, તો ગાઈસ આ જો અમે પથ્થર બી વીણી લાયા હે. આ જો
આ જો મોટા મોટા બટાકા જેવા જોઈએ,
મોટા મોટા બટાકા જેવા, અને આ બીજા.
મસ્ત ઝીણા ઝીણા, એટલે કુંડામાં ભરવા થશે. આ આ જ વસ્તુ છે ને મોલમાં પૈસાથી મળે છે, આ સેમ વસ્તુ નહીં.
હમ
તમે મસ્ત નદીમાંથી લઈને આવ્યા છીએ અને તમે જુઓ ખાલી એક નંબર છે બધા.
આ જો.
એમ હે તને ગમે?
હમ
ગમ્યા મને. આ તો આપણે તો લેવા જઈએ ને તો કેટલા બધા પૈસા થાય.
તો ગાઈઝ અમને તો બહુ ફરવાની મજા આવી ગઈ અને મમ્મીને બી મજા આવી ગઈ. મમ્મી કેવું લાગ્યું?
મસ્ત સરસ લાગ્યું ભાઈ, એવી મજા આવી ગઈ ને પહેલી વાર જોઈ કોઈ દાડો જીવનમાં.
હમ ત્યાં બેહીને નાસ્તો વાસ્તો કર્યો આપણે, કેવી મજા આવી?
અરે નાસ્તો બી કર્યો ને બેસવાની કેવી મજા આવી ગઈ, ઠંડુ વાતાવરણ ને એકદમ પાણી આજુબાજુ.
મમ્મી તો પથ્થર પથ્થર ચડે. આ તો ખતરનાક કેમ્પિંગ કરી છે ભાઈ.
આ તો કેટલા પથ્થર હે, પગ ના, એવા દુખાવો થઈ ગયો આજે તો મને
પગ પગ દુખી ગયા.
સૌથી પહેલા અમે ગયા હતા અને સૌથી છેલ્લા પણ અમે નીકળ્યા હતા.
સવારે ઊભું ના થવાય.
મમ્મી, રાત થઈ ગઈ હતી એકદમ.
હા, રાત થઈ ગઈ એકદમ.
હમ તો
હમ તો તમને વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ નવા બ્લોગમાં. Bye bye.
Bye bye, subscribe.
Bye bye. આપણે Subscribe કરી દેજો.